એક બાજુ શિક્ષક બનવા માટે ને નોકરી મેળવવા માટે હજારો છોકરાઓ રસ્તા પર આંદોલન કરે. એ નોકરી એમને જ્યારે લેવી હોય અથવા ન મળી રહી હોય ત્યારે એવું કહે કે કોઈ પણ ખૂણામાં નોકરી મળશે, અમે બહુ જ સરસ રીતે દાયિત્વ નિભાવીશું અને બાળકોનું ભણતર દીપાવીશું, એમનું ભવિષ્ય ઉજ્જવળ કરીશું. એના પછી એક શિક્ષક જેમનું નામ અનિતાબેન બલદાણિયા, એમને નોકરી મળે. એ રાજકોટના ગોંડલ પાસે આવેલી એક સરકારી શાળામાં નોકરી કરતા હોય, પણ એમના પતિની નોકરી બનાસકાંઠામાં હોય અને એમના પતિ એ ત્યાં પ્રાંત હોય, એસડીએમ હોય, અને એટલે જ સરકારનો ઠરાવ છે કે દંપતી સાથે રહી શકે, બંનેને સાથે કામ કરવા મળે ને એટલા જ માટે એમની ટ્રાન્સફર બનાસકાંઠામાં થાય. એ બનાસકાંઠામાં દિયોદર તાલુકામાં આવેલી મુલકપુરા પ્રાથમિક શાળામાં વીસ તારીખે એમની ટ્રાન્સફર થાય છે અને એકવીસ તારીખથી એમની કથિત કામગીરી માટે તાલુકામાં એમને ફાળવી દીધા છે એવો એક લેટર તાલુકાના અધિકારી કરી આપે છે અને પછી એ બેન સ્કૂલમાં જ નથી જતા. એ બાળકોના ભવિષ્યની જવાબદારી કોણ લેશે? માણસ પાસે ઓળખાણ હોય તો એ ગમે તે કરાવી શકે, એ આપણે જો શિક્ષણમાં એ નિર્ધારિત કરીશું તો એને કોણ સંભાળશે? દિયોદર તાલુકાના એ ગામમાંથી અમને ફોન આવ્યો, અમને પ્રશ્ન કર્યા કે ભાઈ અમારી શાળામાં તો શિક્ષક આવ્યા જ નથી આટલા સમયથી. એ ગામમાંથી જ્યારે અમે ફોન આવ્યા ફોન આવ્યા અને પછી દિયોદરની મુલકપુરા પ્રાથમિક શાળામાં અમે પહોંચ્યા તો ખબર પડી કે એ શિક્ષક તો શાળાએ બે દિવસ સિવાય ક્યારેય આવ્યા જ નથી. અનિતાબેન ઉપરથી એક કોઈ ત્રીજું માણસ જ છે જે ભણાવી રહ્યું છે, એમની ના શૈક્ષણિક એવી લાયકાત છે, એમને કોણ માનદ વેતન આપી રહ્યું છે એ ખબર નથી. આચાર્ય અલગ સ્ટોરી કહે છે, શિક્ષક અલગ સ્ટોરી કહે છે, બાળકો પીસાઈ રહ્યા છે. સરકારે એ નક્કી કરવું પડશે કે શિક્ષકોને નોકરી શું કામ આપી રહી છે. શિક્ષકોએ એ નક્કી કરવું પડશે કે ખાલી પગાર ખાવા માટે જો નોકરી લેવી હોય, પતિ એસડીએમ હોય તો પછી તમારે ક્યાં જરૂર છે એવા પગારની? અને જો તમારે એ પગારની જરૂર છે તો બાળકોને ભણાવવા જેવું દાયિત્વ તમે કેમ નથી નિભાવી શકતા? જેવા અમારા રિપોર્ટર ત્યાં પહોંચ્યા અને આ સ્ટોરી કરી, તરત જ અમને સ્વાભાવિક રીતે દરેક જગ્યાએથી જ્યાં જ્યાંથી અપેક્ષિત હતા બધેથી ફોન કરીને અમને એવું કહ્યું કે અમારી પાસે આ કારણ છે, આ કારણ છે, આ કારણ છે. એમનું વર્ઝન એવું છે કે અમારી પાસે એક કાગળ છે અને જે કાગળ વીસ તારીખે હાજર થાય છે અને એકવીસ તારીખે તાલુકામાંથી ઓર્ડર થઈ જાય છે કે કર્મયોગી પોર્ટલની કામગીરી માટે તમારે તાલુકામાં આવવાનું છે. ટીપીઓની ઓફિસમાં એ બેન નથી જતા. સમસ્યા એ છે કે માત્ર પગાર ખાવા માટે જ્યારે માણસો નોકરી કરવા માંડશે ત્યારે આપણે દેશનું ભવિષ્ય ક્યાં લઈ જઈશું? આ એવો ઘટસ્ફોટ છે જે ગુજરાતના અનેક ગામડાઓમાં થઈ રહ્યો છે, પણ આ દિયોદરનું મુલકપુરા ગામ છે કે જેના ગામના લોકો કંટાળ્યા છે અને એ પ્રશ્ન કરે છે કે અમારા બાળકોનું ભણવાનું કેમ તમે જોખમમાં મૂકી રહ્યા છો? એ ગામના સામાન્ય માણસોની ફરિયાદ, એનું સ્વરૂપ અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. સરકાર પાસે એ જવાબની અપેક્ષા સાથે કે લાખ લાખ રૂપિયા પગાર થશે આ શિક્ષકોનો, એમણે જો પોર્ટલની કામગીરી કરાવવા માટે જેમને લાખો રૂપિયા પગાર આપવો છે તો એના માટે નવી નોકરીઓ તમે બીજા પાંચ માણસોને નોકરીએ રાખી શકો છો, એનો જવાબ આપો. શિક્ષણનું શું અને બાળકોના ભવિષ્યનું શું? જુઓ એ આખી સ્ટોરી જે અમારા રિપોર્ટર પાયલ રાઠોડે દિયોદરમાં ગ્રાઉન્ડ ઝીરો પર જઈને મુલકપુરા ગામમાં જઈને કરી છે.
તમે પ્રિન્સિપલ છો અહીંયા? હિનાબેનને મળવાનું છે અમારે.
હિનાબેન તો નથી આવતા.
અરે ઉભા રહો બે મિનિટ તો ઉભા રહો. કયા ધોરણમાં ભણાવો છો? ખાલી એ તો કહી દો કયા ધોરણમાં ભણાવો છો, બીજા તો કોઈ સવાલ પૂછ્યા નથી હજી.
ત્રણથી પાંચમાં છીએ.
ત્રણથી પાંચમાં. હિનાબેનને ઓળખો છો? શું ના તમારા સ્કૂલમાં ભણાવવા આવે છે ને?
હું કઈ વાત નથી.
હે, શું નામ છે બેન?
સમય થઈ ગયો છે બેન.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ પણ.
સમય થઈ
હિનાબેનને મળવાનું છે અમારે.
હિનાબેન તો નથી આવતા.
હે,
હિનાબેન તો નથી આવતા.
આમાંથી કોઈ શિક્ષિકા એવા ખરી જેમના પતિ પ્રાંત અધિકારી હોય?
ના, એવું મને મને ખબર નથી.
તમને બધી જ ખબર હોય ને, એટલું મોટું તો ગામ છે નહીં.
ના ના, એ એ મને આઈડિયા નથી એ વસ્તુ. એમના હસબન્ડ પ્રાંત અધિકારી હોય એવું મને કોઈ આઈડિયા નથી.
બેન બે મિનિટ ઉભા રહો ને બેન.
Time is over, no comment.
અરે બે મિનિટ. હિનાબેનને ઓળખો છો?
પ્રિન્સિપાલ છે, એમને જઈને પૂછી લો.
એ તો અમે પૂછી આયા.
હા.
હિનાબેન, તમે અહીંયા શાળામાં કેટલા સમયથી ભણાવો છો?
હું અહીંયા ખાસો સમયથી આવું છું ને હું ફ્રીમાં જ સેવા આપું, મને ટીચિંગ ગમે છે એટલે.
હિનાબેન તો ક્યાં ભણાવે જ છે?
તો
હિનાબેન ભણાવતા જ નથી ને અહીંયા.
બાળકો તો કહે છે ભણાવે છે હિનાબેન.
એ તો પહેલાં પેલા બે સાહેબ હતા, પેલા બેન હતા, આપણે શું નામ છે, ભાગી નથી રહ્યા. અમારા સાહેબ અગિયારનો બેન ટાઈમ હોય, સવા અગિયારનો ટાઈમ અમારો.
સાડા અગિયાર સુધીનો સમય.
પૂછી શકો છો ડીપીઓ કચેરી.
મુલકપુર પ્રાથમિક શાળાની બહાર હું ઊભી છું, દિયોદર પાસે, અને સિહોરી જતા રસ્તામાં આ શાળા છે. સિહો સિહોરીથી દિયોદરની વચ્ચે આ ગામ છે મુલકપુર. અને આ શાળામાં કેમ આવ્યા છીએ? મોટાભાગે શાળા કેવી રીતના ચાલે છે બધું બતાવતા હોઈએ છીએ અમે, પણ આજે કંઈક કેસ અલગ છે. તમે બહુ જ બધી વાર એવું સાંભળ્યું હશે કે શિક્ષકો એ ખાલી રજિસ્ટરમાં એમના નામ રજિસ્ટર હોય છે, પણ ક્યારેય શાળાએ નથી આવતા. એવી જ આ એક શાળા છે કે જ્યાં ભાડૂતી શિક્ષક ભણાવવા આવે છે. એક બેન છે, હિનાબેન એમનું નામ છે, અહીંયા ભણાવવા આવે છે, અનિતાબેનની જગ્યાએ ભણાવવા આવે છે. અહીંયા આવ્યા છીએ તો એ આચાર્ય સાથે વાત કરવી છે, અહીંયા ભણતા બાળકોથી લઈને અહીંયા જે ભણાવતા શિક્ષકો છે બધા સાથે વાત કરવી છે કે શિક્ષણ જગતમાં કેવી રીતના થઈ શકે. નાના નાના ગામડાના બાળકોને જેને ભણવાનો અધિકાર છે એ બાળકોના નસીબમાં આવા શિક્ષકો કેમ આવે જે ક્યારેય શાળાએ જ ન આવે? અને આ તો કેવી આપણું કેવું તંત્ર આપણું ચાલી રહ્યું છે કે જ્યાં શિક્ષકનું નામ ખાલી રજિસ્ટર હોય અને ક્યારેય શાળાએ જ ન આવે. આનાથી ભયાનક સ્થિતિ શું હોઈ શકે? બનાસકાંઠાના અનેક એવા ગામડા છે જ્યાં સુધી શિક્ષકો પહોંચ્યા જ નથી. આ એક એવું ગામ છે કે જ્યાં માંડ માંડ શિક્ષક પહોંચ્યા છે, એ શિક્ષક ક્યારેય અહીંયા ન આવે કારણ કે એમના પતિ પ્રાંત અધિકારી છે અને ઓન ડ્યુટી કરી અને રોજ રજિસ્ટરમાં સાઇન થઈ જાય, એની જગ્યાએ કોઈ ભાડૂતી શિક્ષક ભણાવવા આવે જેનું ક્વોલિફિકેશન પણ માત્ર બાર પાસ છે, અને કોઈ જ કહેવાવાળું કે પૂછવાવાળું અહીંયા બચ્યું જ નથી. અહીંયાથી વાત કરવી છે પ્રિન્સિપલ સાથે, અહીંયાથી વાત કરવી છે બાળકો સાથે વાત, અહીંયાના જેટલા પણ લોકો હશે એ લોકો સાથે વાત કરીને સમજવું છે કે આ બધું ચાલી કેમ રહ્યું છે. મેડમ છે બધા? અચ્છા, તો કોણ મને સ્કૂલ બતાવશે તમારી?
મેં.
તું બતાવીશ? શું નામ છે તારું?
ધવલ. ધવલ.
અચ્છા ધવલ, હિનાબેન આવે છે આજે?
નહીં.
નહીં આવે? રજા પર છે?
હા.
અચ્છા, કેટલા દિવસથી રજા પર છે?
બે ત્રણ દિવસ.
અચ્છા, તો હિનાબેન કયો વિષય ભણાવે છે?
વિષયની તો ખબર નથી, પેલું બીજું બાલવાટિકા ભણાવે.
અચ્છા, તો ભાઈ તમને તો નહીં ભણાવતા હોય?
ના.
તો એ રજા પર છે આટલા દિવસથી?
હા.
તમારા પ્રિન્સિપલ ક્યાં છે?
આ સામે બેઠા.
સામે છે પ્રિન્સિપલ. શું નામ છે આપનું?
ઉમેશભાઈ સોલંકી.
અચ્છા, તમે પ્રિન્સિપલ છો અહીંયાના?
હા, આવો અંદર.
હિનાબેનને મળવાનું છે અમારે.
હિનાબેન તો નથી આવતા.
હે, કેમ નથી આવતા?
હિનાબેન તો નથી આવતા.
નથી આવતા કેમ?
હિનાબેન આવતા જ નથી અહીંયા,
કેટલા દિવસથી નથી આવતા?
ખાસા ટાઈમથી નથી આવતા. એ તો
કયું ધોરણ ભણાવે છે બેન હિનાબેન?
કે હિનાબેન તો ક્યાં ભણાવે જ છે?
તો
હિનાબેન ભણાવતા જ નથી ને અહીંયા.
બાળકો તો કહે છે ભણાવે છે હિનાબેન.
એ તો પહેલાં પેલા બે સાહેબ હતા, પેલા બેન હતા, આપણે શું નામ છે, રેખાબેન હતા પહેલાં.
હમ
એ રેખાબેન પહેલાં હતા અને પછી હિનાબેન આવ્યા હતા, પણ ભણાવતા નથી હવે, તો છૂટા થઈ ગયા છે એવું છે.
હમ કેટલા દિવસથી છૂટા થયા?
લગભગ અઠવાડિયું જેવું થયું.
હમ રજિસ્ટર બતાવશો તમારું, શિક્ષકોનું, હાજરીનું?
તમે કઈ ચેનલમાંથી આવ્યા છો?
અમે JAMAWATથી આવ્યા છીએ. તો કેટલા શિક્ષકો છે અહીંયા?
અહીંયા આઠ વત્તા એક નવ.
નવ શિક્ષકો છે.
હમ છે. હિનાબેનનું કોઈ જગ્યાએ નામ નથી અહીંયા.
તો હિનાબેનનું તો ના જ હોય ને નામ, કારણ કે એ તો ભાડુતી શિક્ષક તરીકે લાવ્યા છે.
હમ હમ ભારતીય શિક્ષક હું નથી લાવ્યો બેન.
પણ તમને તો ખબર જ હોય ને કે તમારા સ્કૂલમાં કોણ ભણાવે છે એવું.
હમ
તમને તો ખબર જ હોય ને તમારા સ્કૂલમાં કોણ ભણાવે છે.
આ જે બેન છે ઓન ડ્યુટીનો એમનો ઓર્ડર છે એમનો.
આ તો અનિતાબેન છે ને?
હમ એમનો ઓન ડ્યુટીનો ઓર્ડર છે, એટલે એ બેન તો સ્કૂલમાં નથી, એમની કામગીરી તાલુકા પંચાયત કચેરીમાં છે.
હમ હમ તો ભણાવે છે કેટલા શિક્ષકો અહીંયા?
બરાબર. અહીંયા ત્રણ ત્રણથી પાંચની અંદર છે ત્રણ શિક્ષકો.
અને બાલવાટિકા નહીં ભણાવે છે?
બાલવાટિકા બાલવાટિકાને પેલું બીજુંમાં કોઈ શિક્ષક નથી અત્યારે.
કેમ નથી? ઓફિશિયલી તો હશે શિક્ષક,
ઓફિશિયલી એક શિક્ષક, મતલબ એ એમની ઓન ડ્યુટી થયેલી છે ને, એમનો ઓન ડ્યુટી થયેલી હોય એટલે ઓન ડ્યુટીનો એમનો કાયદેસરનો હુકમ હોય.
તો ભણાવે કોણ પણ?
અત્યારે હાલ તો જગ્યા ખાલી છે ને, અત્યારે હાલ ક્યાં ત્રણથી પાંચ વાળા શિક્ષકોને ચાર્જ આપેલો છે એમને, એ રીતનું છે.
હમ
આમાં કોઈ ભાડૂતી શિક્ષક એવું નથી.
હમ
શાળાની અંદર શિક્ષણનું કેવું છે કે હિનાબેન તો શું છે, એક માનવ સેવા તરીકે આવે છે, બરાબર.
તો કોણ છે હિનાબેન?
એમને કોઈ બાળકોનું ભવિષ્ય ના બગડે, શાળામાં બદલીઓ થઈ છે એટલે શિક્ષકો શાળા.
હમ ક્યાં છે તો કરો ફોન હિનાબેનને.
હિનાબેન તો છે જ નહીં ને અત્યારે.
હા, પણ તમે એવું કહો છો ને માનવ સેવા માટે આવે છે.
એટલે માનવ સેવા એટલે કોક વખતે અમે એમને બોલાવીએ છીએ, બરાબર, ભણાવવા.
હમ તમે બોલાવો છો?
અને હા
તમે બોલાવો છો?
હા કોક વાર બોલાવી દઈએ અમે એમ. મેં તમને સાહેબ જે કહેવાનું હતું એ બધું મેં તમને કહી નાખ્યું છે, બધી ટોટલ જે કહેવાનું મેં તમને બધું કહી નાખ્યું છે.
કરું ફોન?
આમાં
ના, મારી વાત કરાવો. અને આ તો અહીંયા આવતા જ નથી ને?
એ બેનો ઓર્ડર છે ને કાયદેસરનો,
હમ તો પછી હાજરી પત્રકમાં કેમ છે નામ એમનું?
એટલે ઓન ડ્યુટી છે. એટલે ભાઈ ઓર્ડર હોય ને, ઓર્ડરની અંદર એમની ઓન ડ્યુટી હોય એટલે અહીં મારે ઓન ડ્યુટી બતાવવી પડે, ઓનલાઈનમાં પણ ઓન ડ્યુટી મારે બતાવવી પડે.
અને આ ડીએન કાંચળ કોણ છે?
કોણ?
ડીએન કાંચળ
ડીએન કાચડ? એ હું નથી જાણતો કોણ ડીએન કાચડ.
તમારા જ સ્કૂલના શિક્ષક છે.
અમારી સ્કૂલમાં કોઈ કાછડ શિક્ષક નથી. અમારી સ્કૂલના શિક્ષક આ રે, હું છું આચાર્ય, દેવાંગીબેન, પારુલબેન, અમૃતાબેન, કોમલબેન, વિરેન્દ્રભાઈ, તન્વીબેન અને કાંતિભાઈ અને કા અનિતાબેન, ભગવાન ભગવાનજી બલદાણિયા.
હમ હમ
કોઈ કાછડ કોઈ શિક્ષક નથી અમારે.
હમ
હોય તો આમાં નામ હોય જ ને.
ના હોય ને, આવે નહીં ને.
ના, એમ નહીં, માસ્ટરમાં તો આમાં નામ મારે બોલાવવું જ પડે.
હમ
ઓનલાઈન એસએસની પોર્ટલની સિસ્ટમની અંદર ઓનલાઈન એ શિક્ષકનું નામ હોય જ.
હમ
અને અમારે કેવું હોય છે કે જો ડીપીઓનો આગળ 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 આદેશ હોય કે ટીપીઓ સાહેબની કોઈ સૂચના હોય અને એમનો લેખિતમાં આદેશ હોય તો પછી અમે એમાં એ શિક્ષકને અમે ઓન ડ્યુટી બોલાવી દઈએ, બરાબર.
હમ હમ
કારણ કે શિક્ષકોના અભાવે પછી અહીં મસ્ટરમાં બી ઓન ડ્યુટી જ અમે બોલાવતા હોઈએ છીએ.
હમ મને હિનાબેન સાથે વાત કરાવો ને.
હા હિનાબેન, હા મીડિયાવાળા આવ્યા છે, લો વાત કરો.
રાખો સ્પીકર પર ફોન.
હા બોલો.
હેલો હિનાબેન, તમે અહીંયા શાળામાં કેટલા સમયથી ભણાવો છો?
હા બોલો. હું અહિયાં ખાસો સમયથી આવું છું ને હું ફ્રીમાં જ સેવા આપું, મને ટીચિંગ ગમે છે એટલે.
અચ્છા, ક્યાં છો તમે અત્યારે?
હા, હાલ તો દિયોદર છું મેરેજમાં.
અને અહીંયા તમે ફ્રીમાં સેવા આપો છો?
હા, મને ટીચિંગ બહુ ગમે એટલે મારે ઈચ્છા હું એમને જ સેવા આપું.
કેટલું ભણેલા છો તમે?
હું બીએ.
બીએ ભણે, હજી બીએ કરો છો?
બીએ પૂરું થયું હમણાં જ.
પૂરું થયું, ડિગ્રી મળી ગઈ તમને?
હા, મળી ગઈ.
તો એમનું રજિસ્ટરમાં નામ છે બેનનું?
બેનું રજિસ્ટરમાં નામ નાખે, માનવ સેવા આપતા હોય પછી એમાં એમાં નામ ના હોય ને.
અચ્છા અચ્છા, તમે ડીએન કાંચનને ઓળખો છો?
કોણ ડીએન કાંચન?
અને તમારું રહેવાનું ક્યાં છે?
હું તો દિયોદરની જ છું.
અહીંયા તમે સ્પેશિયલ આવો છો ભણાવવા એવું?
હા, હું તો આવું જ છું.
અને તમને મોંઘું ના પડે આ માનવ સેવા?
ના ના, એવું કશું નહી, મારે એમ શિક્ષક જ બનવું છે હવે આ બે વર્ષમાં.
અચ્છા, તો તમારા દિયોદરમાં નથી કોઈ સ્કૂલ?
ઈચ્છા થઈ. ના, દિયોદરમાં નથી કે ખાલી એટલે ત્યાં આવું છું.
હમ
આમે અહીંયા બીજા ઘણા ગામના બી લોકો આવતા હોય છે અને ગામના લોકો મફત ટીચિંગ બી કરાવતા હોય છે, કારણ કે હવે સરકાર તો પેલા પૈસા તો આપી ના શકે.
હમ
વર્ગ હોય એટલે આપણે એમને રાખેલા છે એ રીતના, એટલે એ રીતના અહીં ટીચિંગ કરાવે છે.
હમ
ઓકે.
હિનાબેન, તમે અહીંયા ભણાવવા આવો છો તો તમે ક્યાં ભણો છો પોતે?
હા,
કયા કોલેજમાં ભણો છો, શું કરો છો?
હું તો જેવી વાઘેલા હાઈસ્કૂલ છે ને, અરે જેવી વાઘેલા કોલેજ વખા, ત્યાં મેં કોલેજ પૂરી કરી હમણાં જ ગયા વર્ષ.
હમ હમ
અને એક વર્ષ હું એમને એમ બેસવા નથી માંગતી, એટલે મેં મારી ઈચ્છા હતી કે હું જઈને સેવા આપું. એમે ઘરે બેઠા શું કરું?
હમ
એટલે.
હવે તમે મને સાચું સાચું કહી દો, તમને કેટલા પૈસા મળે છે અહીંયા આવવા માટે?
અરે મને નથી મળતા, સિરિયસલી હું સાચું કહું, જૂઠું જૂઠું બોલવા મને શું મળે?
પૈસા?
અને પૈસાની જ વાત હોય તો દિયોદરમાં જ, મતલબ ના મને નહીં, દિયોદરમાં એક સ્કૂલ ખાલી, દિયોદરમાં જ હું તો આપો.
હમ
પણ ત્યાં મને ગમે છે આવું, ત્યાં શાળાના શિક્ષકો બધા સારા છે, મને આવવા દે, મને ગમે ભણાવું એમ નાના નાના છોકરા, બાલવાટિકા, પહેલું બીજું ધોરણ, મને ગમે સિરિયસલી.
હમ હમ તમને મળવું છે મારે, તમે ક્યાં છો અત્યારે?
એટલે હું તો મેરેજમાં છું હાલ.
અને અચાનકથી તમે એક બે દિવસથી જ નથી આવતા ને?
એટલે મેરેજમાં છું ને ચાર દિવસથી.
હા,
અઠવાડિયાથી કેમ વાત કરીને અઠવાડિયાથી.
સાહેબને વાત કરી હતી મેં, પૂછી લો.
એ મને બતાવો ને તમારા ઓફિશિયલ જેટલા બી કાગળિયા હોય કે આટલા શિક્ષકો છે અહીંયા.
હા, મસ્ટર છે જ અમારું. હા છે ને, આ મસ્ટર હોય છે.
હમ આ હાજરી પત્રક છે કે આમાં તો રોજ આવશે એ હાજરી પુરાવશે, એના સિવાય જે પેપર્સ હશે ને કે આટલા શિક્ષકો છે, આ વિષયના આ શિક્ષક છે.
હા, એટલે આ આ જ વસ્તુ હોય છે અમારે. આ મસ્ટર હોય છે, પછી આચાર્ય પોતે વર્ગની વહેંચણી કરતા હોય છે, સૂચન બુકમાં નોંધ લખતા હોય છે.
હમ હમ
છથી આઠના શિક્ષકોને તાસની વહેંચણી આચાર્ય કરતા હોય છે, ત્રણથી પાંચના શિક્ષકોની તાસની વહેંચણી આચાર્ય કરતા હોય છે.
હમ
એ સૂચન બુકમાં અમે નોંધ કરી અને લખી દઈએ છીએ. અને જેટલા બી શિક્ષકો હોય છે એની ઓનલાઈન જે ટીચર્સ પોર્ટલ ઉપર એની એન્ટ્રી થયેલી હોય છે અને એમની બધી હાજરી આપણે ઓન આ એસ કયું છે, સ્વિફ્ટ ચેટની ઓનલાઈન એક એપ્લિકેશન આવે છે.
કયું પોર્ટલ છે? ખોલીને બતાવો ને.
સ્વિફ્ટ ચેટની આ એપ્લિકેશન છે, સ્માર્ટ એટેન્ડન્સ છે. એમાં એની અંદર એટેન્ડન્સ સ્ટેટસની અંદર હોય છે. એમાં એ હાજરી સાતથી બાર સુધી પૂરવાની હોય છે, ટેક એ ટીચર એડ્રેસ. હવે આજની હાજરી પૂરાઈ ગઈ ટોટલ, બરાબર.
હમ
હવે આ પોર્ટલ સવારે સાત વાગે ખુલશે, પછી એની ઉપર ક્લિક કરીશું એટલે તમામ શિક્ષકોના નામ અંદર એમાં જે હાલમાં જે અત્યારે ઇનરોલ છે એમાં શિક્ષકોનું નામ એમાં ખુલી જાય છે અને એ પ્રમાણે એન્ટ્રી કરવાની હોય.
હમ બતાવો ને પણ નામ.
નામ એટલે આ તો હાલ તો આ એટેન્ડન્સને અત્યારે હાલ નહીં ખુલે, બરાબર.
હમ
અને બીજું છે એક આ એસએસ એ પોર્ટલ આવે છે, અત્યારે લાઇટ છે નહીં. એસએસએ જે ગુજરાત સરકારનું પોર્ટલ છે, એસએસએ એસએસએ આની અંદર શું છે, ટીચર રજિસ્ટ્રેશન ટીચર્સના જે છે ને એના નામ આવી જાય છે. આ અત્યારે આ પોર્ટલ બંધ છે, હવે સ્વિચ એપમાં હાજરી પૂરતા હોઈએ છીએ અમે.
ભાગી નથી રહ્યા.
ગાડી દઈ રહ્યા છે.
અમારા સાહેબ અગિયારનો બેન ટાઈમ હોય, સવા અગિયારનો ટાઈમ અમારો.
હા, સાડા અગિયાર સુધીનો સમય હોય.
પૂછી શકો છો ડીપીઓ કચેરી, પૂછી શકો છો કે શાળાનો સમય કેટલા વાગ્યાનો છે? અગિયાર પંદર એ સમય છે અમારો.
મને હાજરી પત્રક જોઈએ તો મારે એના ફોટોસ પાડવા છે.
બેન, હવે મારે તમને એ બધું ના આપી શકે. મેં તમને રૂબરૂ બતાવ્યું.
આપી શકાય તમારે.
તમે
ના, અમે અહીંયા બેઠા છીએ ને, તમારે આપવું જ પડશે, તમારે આપવું જ પડશે.
મારા અગિયાર પંદરનો સમય હોય બેન, તમે વિડીયો રેકોર્ડિંગ કર્યું, બધું કર્યું, મેં તમને તો કરવા દીધું, બરાબર?
હા, તમે આપી દો મને ખાલી ફોટો પાડીને તમે છૂટા, તમને જવા દઈશું અમે.
હવે હું બધું કશું ના આપી શકું તમને.
મારે એ હાજરી પત્રકનો ફોટો પાડવાનો છે, મને એ આપો, હું ફોટો પાડી લઉં, પછી તમે છૂટા. પછી તમને કોઈ સવાલ પૂછવાનો થતો નથી.
તમને મેં રેકોર્ડિંગ ઓનલાઈન વિડીયો બતાવ્યો, એ વિડીયોમાં જોયું.
મને એ હાજરી પત્રક આપી દો ખાલી, હું એક વિડીયો ઉતારી દઉં.
ટીપીઓ કચેરી સાહેબ જોડે માંગજો. ટીપીઓ સાહેબ
તમે અહીંયા છો ને હાજર, પ્રિન્સિપલ છો ને તમે?
પ્રિન્સિપલ છે, પ્રિન્સિપલનો સમય અગિયાર પંદરનો હોય.
અને તમારી જવાબદારી બને છે કે તમને જે સવાલ પૂછવામાં આવે એનો જવાબ તમે આપો.
તો મેં તમને પ્રેમથી જવાબ બધા આપ્યા.
હા, તો હું બી પ્રેમથી જ માંગી રહી છું કે હાજરી પત્રક આપી દો, હું વિડીયો ઉતારી દઉં, પછી તમે જાઓ તમારે જ્યાં જવું હોય ત્યાં.
આ છેલ્લી વાર બેન, બીજું કશું હવે હું આપીશ નહીં, કારણ કે બધું મેં તમને બધાને જવાબ આપેલા છે, બરાબર?
હા હા હા, ના ના, એ એ પછી જોઈશું તમે. આપણે તમે આપી દો મને હાજરી પત્રક.
ફોટો પાડ.
કઈ ખોટું થતું જ ના હોય તો કોઈ વાતનો ડર જ ના હોવો જોઈએ.
તો મને આમે કઈ વાતનો બેન ડર નથી, કારણ કે ખોટું જે
હા, એ તો ખબર જ છે.
તમારા ફોનમાં ફોટો, તમારા ફોટો.
ખોટું કરતા હોય એને ડર હોય. અહીંયા અમારી શાળામાં કોઈ ખોટું ચાલતું જ નથી.
હા,
જે ખોટું કરતો હોય એને ડર રાખવાનો હોય.
એ છોકરો રવાના થો. હવે.
શૈલેષભાઈ બેન, તમને હું આટલું કહું તો હું બંધ થયો બેન, ફોન ના ઉપર તો હું શું કરું મારે?
અનિતાબેન સાથે વાત કરાવી દો ને. તો વાત કરાવી દો, તમે પ્રિન્સિપલ છો, તમે કરી શકો આપથી ફોન એમને.
પણ ફોન ના ફોન ના ઉપાડ તો હું શું કરું એમ?
તમારો તો ઉપાડશે ને, કરી દો ને ખાલી ફોન.
એમ નથી ઉપાડતો. મેં તમને નંબર આપી દીધો.